શું થાય છે સાહેબ, સમજી લો. દરેક વ્યક્તિએ, પ્રત્યેક વ્યક્તિએ બે વસ્તુ પહેલા પાળવી જોઈએ. જેમ કે ને કે અસલી મજા તો સબકે સાથ હી આતા હૈ, ઓલી ટીવી ચેનલમાં ટેગલાઈન છે. તમે જેને આશ્રિત જુઓ, નાના હો ત્યારે માવતરને આશ્રિત રહેવાના, અને તમારે આશ્રિત હવે જે છે તે આપણા પતિ પત્ની છોકરા વગેરે, એ હવે આપણા આશ્રિત છે. આપણે પેલા વાળાના આશ્રિત હતા. આ બે જે કમસે કમ છે ને પેલા એની જરૂરિયાત પૂરી કરો, that's all. બીજું બધું તમે જગતની આખી રહેવા દો. તમે જો સવારના પોરમાં મોબાઈલ તમને ગુડ ફેસ વાળા, ગુડ મોર્નિંગ વાળા મોકલે, તમને એ વાંચીને લાગે કે સામે વાળો તો લગભગ ભગવાનનો જ અવતાર છે, મારા માટે તો આટલી વિશ કરે છે કે મને લાગે આનું ભગવાન સાંભળે તો તમારું અભરે ભરાઈ જાય. પણ એનો એ માણસ પાછો હું આપી ફોન કરું કે આ વિભાકરભાઈ ખબર છે ને બહુ આવ્યા તો કે ભાઈ મને ખબર છે, તો ભલે આમ. એટલે આ દમ સમજી ગયો. આપણો રાષ્ટ્રીય રોગ છે દમ. આખે આખા દેશમાં પ્રોબ્લેમ સૌથી મોટો હોય ને તો દંભ છે. આપણે પથ્થરમાં એટલે કે પાણામાં પૈસા નાખશું, માણામાં નહીં નાખીએ. આપણો દંભ છે સાહેબ. મારે મને વિજય રૂપાણી ઓળખે કે નરેન્દ્ર મોદી ઓળખે કે તમે ઓળખો કે અમિત શાહ ઓળખે, હું એ ફાંકા ફોતારી કરતો ફરું. મારા બાપુજીને તમે પૂછ્યું બાપુજી ક્યાં છે? વૃદ્ધાશ્રમમાં. તો શું કામનું?